હું આ વિસ્તારનો દાદા છું, મને તમે કેવી રીતે અટકાવી શકો છો? શું કામ મારી રિક્ષા તમે અટકાવી છે? તમારામાં તાકાત છે તો તમે મારી રિક્ષા અહીંયા ઊભી રખાવી શકો. આ શબ્દ છે અસામાજિક તત્વના, જેણે અમદાવાદ પોલીસને જાહેરમાં પડકાર ફેંક્યો છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારનો બનાવ છે, જ્યાં એક રિક્ષા ચાલક સ્ટન્ટ કરી રહ્યો હતો અને આ સ્ટન્ટ જ્યારે પીસીઆર વાનના પોલીસકર્મીએ પોતાના ભાગરૂપે આ રિક્ષા ચાલકને જ્યારે કાયદાનો પાઠ ભણાવવાની શરૂઆત કરી ત્યારે થાય છે બબાલ, ને આ બબાલમાં સામાજિક તત્વો છે તે પોલીસ ઉપર હુમલો પણ કરે છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં અસામાજિક તત્વોને પોલીસનો ડર રહ્યો જ ન હોય તેવી રીતે અવારનવાર કિસ્સાઓ સામે આવતા હોય છે. પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠતા હોય છે, કેમ કે આ અસામાજિક તત્વોને આટલી હિંમત ક્યાંથી આવે છે એ તે સૌથી મોટો સવાલ ઉઠતો દેખાય છે. ત્યારે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં 10 મેની રાત્રિએ એક રિક્ષા ચાલક છે તે પોતાની રિક્ષાથી સ્ટન્ટ કરી રહ્યો હતો. આ દરમિયાન મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મયુર સોલંકી પોતાના ફરજના ભાગરૂપે તેઓ પીસીઆર વાનમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તેઓ આ ઘટનાક્રમ જોઈને એ રિક્ષા ચાલકને અટકાવે છે. ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવતા એકદમથી આ રિક્ષા ચાલક આરોપી છે તે ઉશ્કેરાઈ જાય છે અને મયુરભાઈ સોલંકી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેમની સાથે ગાળાગાળી કરવા લાગે છે અને કહે છે, શું તમે મને ઓળખો છો? હું આ વિસ્તારનો દાદા છું, તમારી હિંમત કેવી રીતે થઈ કે તમે મારી અહીંયા રિક્ષા અટકાવી શકો? તેમ કહીને મયુર સોલંકી નામના પોલીસ કોન્સ્ટેબલ સાથે આરોપી છે તે ગાળાગાળી ઉપર ઉતરી આવે છે. સાથે જ મેઘાણીનગરના પોલીસ અધિકારીને પણ તેઓ જાહેરમાં ગાળો ભાંડે છે. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. આ ઘટનાના સંદર્ભમાં રિક્ષા ચાલક આરોપી કાળુ ઉર્ફે રાવણ છે તે તેના અન્ય સાગરીતો પરિવારજનોને પણ બોલાવી લે છે. ત્યારે કાળુ ઉર્ફે રાવણના પરિવારજનો છે તે ઘટના સ્થળે દોડી આવે છે. પોલીસ તેને પકડવા જાય તે પહેલાં જ આ કાળુ ઉર્ફે રાવણના પરિવારજનો છે તેને છોડાવીને લઈ જાય છે. આ સમગ્ર મામલાના સંદર્ભમાં પીસીઆર વાનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મયુર સોલંકી દ્વારા મેઘાણીનગર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવું, પોલીસને ધાકધમકી આપવી તે મામલે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે બીજી એક ફરિયાદ મેઘાણીનગરમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા જવાન કીર્તિ દેસાઈ દ્વારા કરવામાં આવી છે. કીર્તિ દેસાઈ દ્વારા જ્યારે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો, જ્યાં રિક્ષા ચાલક છે તે સ્ટન્ટ કરી રહ્યો હતો તે બાબતે તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો તો તે હોમગાર્ડ જવાન ઉપર પણ ઉશ્કેરાઈ ગયો હતો. તેમજ કાળુ ઉર્ફે રાવણ નામનો જે આરોપી છે તેણે હોમગાર્ડ જવાન ઉપર પથ્થર વડે હુમલો પણ કર્યો. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે તેના આધારે બે જેટલી ફરિયાદ કાળુ ઉર્ફે રાવણ, તેનો ભાઈ શ્રવણ રાવણ, તેની બહેન અને તેના મમ્મી વિરુદ્ધ નોંધાઈ છે. આ મામલાના સંદર્ભમાં મેઘાણીનગર પોલીસે હાલ જે ઘટનાક્રમમાં રાત્રિ દરમિયાન પોલીસ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી પોલીસ ઉપર રોફ જમાવી હુમલો કરીને ભાગી ગયેલા જે આરોપીઓ છે તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને તેમને કાયદાનો પાઠ ભણાવવા માટેની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.